તો પાક વીમાને લઈને કૃષિ મંત્રી રાઘવજી પટેલે બેઠક યોજી. પાક વીમા અંગે ચાલી રહેલ કામગીરી પર આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી. હાઈકોર્ટ દ્વારા રિપોર્ટ સંદર્ભે કરેલા ડાયરેક્શનની સમીક્ષા, પડતર મુદ્દાઓને લઈને કેન્દ્રીય કૃષિ મંત્રી સાથે આ બેઠક. આવતીકાલે દિલ્હીમાં કેન્દ્રીય કૃષિ મંત્રી સાથે પણ રાઘવજી પટેલ બેઠક કરશે. હિરેન જોડાવી જોડાઈ ગયા છે. હિરેન, પડતર મુદ્દાઓ, કૃષિ વીમા અંગે આ બેઠક કરવામાં આવીને આવતીકાલે કેન્દ્રીય કૃષિ મંત્રી સાથે પણ બેઠક થશે, શું વધુ વિગત?
ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે પાક વીમાના સંદર્ભે જે ટિપ્પણી કરી હતી અને રાજ્ય સરકારના રિપોર્ટને નકાર્યો હતો, એ રિપોર્ટના સંદર્ભે આજે કૃષિમંત્રી રાઘવજી પટેલે કૃષિ વિભાગના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક કરી હતી અને હાઈકોર્ટે જે કહ્યું છે એના આધારે શું કરી શકાય એ બાબતો પર ચર્ચા આ બેઠકની અંદર કરાઈ છે. આ ઉપરાંત આવતીકાલે કૃષિમંત્રી રાઘવજી પટેલ દિલ્હી જઈ રહ્યા છે, તો દિલ્હીમાં પણ કેન્દ્રીય કૃષિમંત્રી અને અધિકારીઓ સાથે તેઓ બેઠક કરશે. પાક વીમા યોજના ગુજરાતમાં જે બંધ કરી દેવામાં આવી છે એ પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવી કે કેમ તેના સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવશે. રાજ્ય સરકારે અલગ અલગ પ્રકારની આ પાક વીમા યોજનામાં વિસંગતતાઓ અથવા તો કંપનીઓ જે છે, વીમા કંપનીઓ એ પૂરતો વીમો ન ચૂકવતી હોવાના કારણે તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીના સમયે આ પાક વીમા યોજનાઓ બંધ કરી દીધી છે. એ યોજનાઓ ફરીથી ચાલુ કરવા માટે રાજ્ય સરકાર હવે વિચારણા કરી રહી છે.
જી, આભાર હિરેન તમામ વિગતો માટે. તો ખાસ પાક વીમાને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે આજે કૃષિ વિભાગના જે પણ અધિકારીઓ છે તેમની સાથે બેઠક કરી હતી. ગુજરાતમાં પાક વીમાની યોજના બંધ થઈ ગઈ છે, પરંતુ જ્યારે ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી છે પડતર મુદ્દાઓને લઈને પણ આવતીકાલે કૃષિમંત્રી કેન્દ્રીય કૃષિમંત્રી સાથે દિલ્હીમાં બેઠક કરશે. આ પાક વીમા અંગે ચાલી રહેલી કામગીરી પર આજે તો સમીક્ષા કરવામાં આવી, પરંતુ આવતીકાલે કેન્દ્રીય કૃષિમંત્રી સાથે પણ તેઓ બેઠક કરવાના છે.